Vadodara શહેરના સલાટવાડા વિસ્તારમાં આવેલું એક જૂનું જર્જરિત મકાન ધરાશાયી થતાં દુર્ઘટના સર્જાઈ હતી. વડોદરા શહેરમાં બુધવારે ખાબકેલા ભારે વરસાદને પગલે અનેક સ્થળો પર તારાજી સર્જાઈ છે, ત્યારે શહેરના સલાટવાડા વિસ્તારમાં આવેલું એક જૂનું જર્જરિત મકાન ધરાશાયી થયું હતું. આ મામલે મળતી વિગતો અનુસાર સલાટવાડામાં ત્રણ માળનું મકાન ધરાશાયી થઈ પડ્યું હતું. આ ઘરમાં બે પરિવારના સાત લોકો ઘટના સમયે હાજર હતા. જો કે ઘટના બનતાની સાથે જ સ્થાનિકો દ્વારા ફાયર વિભાગને પણ જાણ કરવામાં આવી હતી, જેને પગલે ફાયર વિભાગ અને સ્થાનિક લોકો દ્વારા કાટમાળમાં ફસાયેલા તમામ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. આ બનાવને પગલે ફાયર બ્રિગેડ, પોલીસ વિભાગ, વીજ કંપનીના માણસો સહિત સ્થાનિક યુવાનો કામે લાગ્યા હતા અને કાટમાળ નીચે દબાયેલા વૃદ્ધને બહાર કાઢવા જેસીબીની પણ મદદ લેવાઈ હતી. આ સમયે ડીસીપી પન્ના મોમાયા સહિત પોલીસ અધિકારીઓ કાયદો અને વ્યવસ્થા જાળવવા સ્ટેન્ડ બાય રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે કલાકોની જહેમત બાદ રેસ્ક્યુ ઓપરેશન પૂર્ણ થયું. કાટમાળ નીચે દબાયેલા તમામ લોકોને બહાર કાઢવામાં આવ્યા હતા અને વૃદ્ધને સારવાર અર્થે ખસેડાયા હતા, જ્યાં તેઓની હાલત હાલ નાજુક હોવાનું જાણવા મળી રહ્યું છે.
આખી પાછળ સાત જણા અમે હતા અને એક મારા કાકા અહીંયા આગળ હતા. એમને મેં કીધું કે ભાઈ કાકા, તમે બહાર નીકળો, આ પડું પડું થાય છે, પડી જશે કારે બી. એટલામાં મેં અંદર ગયો અને આખું એમના ઉપર જ બધું પડ્યું. હા, લગભગ સો વધારે હશે, કેમ કે આજે અમારી પોતાની પેઢી અગિયારમી બારમી કે ચાલી રહેલી છે. સો વર્ષના ઉપરનું લગભગ તો હશે.
મામલે સ્થાનિક કાઉન્સિલરના જણાવ્યા અનુસાર ધરાશાયી થયેલું મકાન અત્યંત જર્જરિત હાલતમાં હતું. મકાન ખાલી કરવા માટે નિર્ભયતાની નોટિસ પણ આપવામાં આવી હતી.